હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેનું ઉદાહરણ આઠ ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર આઠ. એક શંકુની ઊંચાઈ અને ત્રાસી ઊંચાઈ અનુક્રમે એકવીસ સેમી અને અઠ્યાવીસ સેમી હોય તો તેનું ઘનફળ શોધો. સૌથી પહેલા આપણે શંકુની આકૃતિ દોરી દઈએ. માની લો કે આ શંકુની આકૃતિ છે, આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. હવે આપણને રકમને શું કહ્યું છે? શંકુની ઊંચાઈ અને ત્રાસી ઊંચાઈ અનુક્રમે એકવીસ સેમી અને અઠ્યાવીસ સેમી હોય તો એકવીસ સેમી કોનું માપ થશે, અઠ્યાવીસ સેમી કોનું માપ થશે? જો જે પહેલું માપ આપ્યું હોય એ પહેલી માપ તેનું ગણાશે. તો શંકુની ઊંચાઈ પહેલા આપ્યું છે તો શંકુની ઊંચાઈ કેટલી આવશે? એકવીસ સેમી. અને બીજા નંબર પર શું આપ્યું છે આપણે? ત્રાસી ઊંચાઈ. તો ત્રાસી ઊંચાઈ કેટલી આવશે? અઠ્યાવીસ સેમી. તો આપણે લખીશું ઊંચાઈ, શંકુની ઊંચાઈ એટલે એકવીસ સેમી, આ શંકુની ઊંચાઈ છે. અને શંકુની ત્રાસી ઊંચાઈ એટલે ત્રિયક ઊંચાઈ, તો ત્રિયક ઊંચાઈ આપણને કેટલી કેટલી આપી છે? અઠ્યાવીસ સેમી. તો શંકુનું ઘનફળ શોધો. તો અહીંયા આપણને શંકુનું ઘનફળ શોધવાનું છે અને શંકુના ઘનફળ શોધવાનું સૂત્ર શું છે બોલો? વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ, આ સૂત્ર છે. વન તૃતીયાંશ તો આપણા પાસે છે, પાય બરાબર કોઈ ઉલ્લેખ નથી કર્યો તો આપણે શું લઈ લઈશું? બાવીસ સપ્તાંશ. ત્રિજ્યા આપણને અહીંયા આપેલી છે, તો ત્રિજ્યા અહીંયા આપણને આપેલી નથી. તો સૌથી પહેલા આપણે શું શોધવું પડશે? ત્રિજ્યા શોધવી પડશે. ત્રિજ્યા શોધીશું તો શંકુનું ઘનફળ શોધી શકશું, નહીંતર આપણે શોધી શકીશું નહીં. એસ તો આપણા પાસે છે, એકવીસ સેમી આપણને આપેલું છે. તો સૌથી પહેલા આપણે શું શોધવું પડશે? અહીંયા ત્રિજ્યા આર શોધવું પડશે. તો આપણે સૌથી પહેલા ત્રિજ્યા આર શોધી દઈએ. શાના મદદથી ત્રિજ્યા આર શોધીશું બોલો? આપણને શેનું શેનું માપ આપેલું છે? એક તો આપણને ઊંચાઈ આપેલી છે, શંકુની ઊંચાઈ કેટલી આપી છે? એકવીસ સેમી. અને ત્રિયક ઊંચાઈ પણ આપણને આપેલી છે, કેટલી આપી છે? અઠ્યાવીસ સેમી. તો આપણે ત્રિજ્યા આર શોધવી છે તો શાના મદદથી શોધશું? તો ત્રિયક ઊંચાઈનું જે સૂત્ર છે એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ પ્લસ એચ નો વર્ગ, એના મદદથી હું ત્રિજ્યા શોધી કાઢું. જુઓ ત્રિયક ઊંચાઈનું આપણું સૂત્ર શું છે બોલો? એલ નો વર્ગ બરાબર આર નો વર્ગ પ્લસ એચ નો વર્ગ. આના મદદથી હું શોધી શું શોધી શકું? ત્રિજ્યા શોધી શકું. ત્રિજ્યા શોધી કાઢું. શા માટે? એલ પણ મને આપેલો છે અને ઊંચાઈ પણ આપેલી છે, તો આના મદદથી હું શું શું શોધી કાઢીશ? ત્રિજ્યા આર શોધી કાઢીશ. તો એલ કેટલો આપે છે મને? એલ અઠ્યાવીસ આપ્યો છે. એલ ત્રિયક ઊંચાઈ મને કેટલી આપે છે? અઠ્યાવીસ. અઠ્યાવીસ નો વર્ગ. આર તો મને આપેલો નથી, શોધવાનો છે. આર નો વર્ગ એમને એમ લખી દઉં. એચ કેટલો આપે છે? ઊંચાઈ આપેલી છે મને, અહીંયા આપેલી છે એકવીસ નો વર્ગ. હવે જુઓ અઠ્યાવીસ નો વર્ગ કેટલો થાય બોલો? તો આપણે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરી દઈએ કરી દઈએ. અઠ્યાવીસ નો વર્ગ એટલે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ. તો નીચે બે સંખ્યા એટલે એક જીરો મૂકી દઉં. આઠ દુ સોળ, બે દુ ચાર ના એક પાંચ, ઈઠું ઈઠું ચોસઠ, આઠ દુ સોળ અને છ કેટલા થશે? બાવીસ.
તો ચાર તો એમને એમ લખી દઉં, છ ને બે આઠ, નીચેવાળી બે સંખ્યાનો સરવાળો થશે પાંચ ને બે સાત, તો સાતસો ચોર્યાસી આપણો જવાબ મળ્યો. કેટલો? સાતસો ચોર્યાસી. અઠ્યાવીસ નો વર્ગ કેટલો થશે? સાતસો ને ચોર્યાસી. આર નો વર્ગ તો આપણને ખબર નથી, તો શોધવાનો છે, તો આર નો વર્ગ તો એમને એમ લખી દઉં. એકવીસ નો વર્ગ કેટલો થશે બોલો? એકવીસ ગુણ્યા એકવીસ કરીશ, એકવીસ ગુણ્યા એકવીસ, એકવીસ ગુણ્યા એકવીસ, નીચે બે સંખ્યા એટલે શૂન્ય તો મૂકી દઉં, બે એકા બે એકા બે, બે દુ ચાર, એક એકા એક, બે એકા બે. તો હવે નીચે વાળી બે સંખ્યાનો સરવાળો કરીએ, એક બે બે ચાર અને ચાર, ચારસો ને એકતાળીસ. એકવીસ નો વર્ગ કેટલો જવાબ મળ્યો? એકવીસ નો વર્ગ એટલે એકવીસ ગુણ્યા એકવીસ, તો આપણે કેટલો જવાબ મળ્યો? ચારસો ને એકતાળીસ, ચારસો ને એકતાળીસ. હવે જુઓ, હવે ચારસો એકતાળીસ ને મારે બરાબરના આ મકા લાવવા છે, તો શામાં આવી જશે બોલો? માઇનસમાં આવી જશે. શા માટે? ગણિતનો નિયમ છે કે પ્લસમાં હોય અને તેને કોઈ સંખ્યા પ્લસમાં હોય અને તેને બરાબરના આ મકા લાવો તો શામાં આવી જાય? માઇનસમાં આવી જાય. તો સાતસો ચોર્યાસી માઇનસ ચારસો એકતાળીસ, આર નો વર્ગ તેની જગ્યા પર એમને એમ લખી દઉં. હવે જુઓ, સાતસો ચોર્યાસી માંથી સાતસો ચારસો એકતાળીસ બાદ કરી દઉં તો આપણને જવાબ મળશે. સાતસો ચોર્યાસી માંથી ચારસો એકતાળીસ બાદ કરી દઉં, બાદબાકી કરી દઉં બંને વચ્ચે, ચાર માંથી એક જશે તો ત્રણ, આઠ માંથી ચાર જશે તો ચાર અને સાત માંથી ચાર જશે તો કેટલો જવાબ આવશે બોલો? ત્રણ. તો ત્રણસો ને તેતાળીસ આપણો જવાબ મળ્યો. તો આપણે લખીશું ત્રણસો ને તેતાળીસ. આર નો વર્ગ તો એમને એમ લખી દઉં, આર નો વર્ગ તો એમને એમ લખી દઉં. હવે જુઓ, આર નો વર્ગ બરાબર આ મકા લખો કે આ લખો, આ મકા લખો, બે સેમ ગણાશે, તો આર નો વર્ગમાં આ મકા લખી દઉં, આર નો વર્ગ આ મકા લખી દઉં. ત્રણસો ને તેતાળીસ ના જગ્યા હવે જુઓ ત્રણસો તેતાળીસ પણ એમને એમ લખી દઉં, ત્રણસો તેતાળીસ પણ એમને એમ લખી દઉં. માં તો અહીંયા શું મળ્યો? આર નો વર્ગનો જવાબ મળ્યો ત્રણસો ને તેતાળીસ. માં તો શું જોઈએ છે? આર જોઈએ છે, ત્રિજ્યા આર જોઈએ છે. તો શું કરીશ? આર ના વર્ગ પરથી હું વર્ગ વર્ગ કાઢી નાખું છું, તો સામેવાળી સંખ્યાને શું આપીશ? ગણિતનો નિયમ છે કે વર્ગ કાઢવો હોય તો સામે સામેવાળી સંખ્યાને શું આપી દેવાનું? વર્ગમૂળ. તો વર્ગમૂળ ત્રણસો ને તેતાળીસ. હવે જુઓ, આ ત્રણસો તેતાળીસ ના જગ્યા પર હું સાત ગુણ્યા સાત ગુણ્યા સાત લખી શકું. શા માટે? જો સીતું સીતું ઓગણપચાસ, ઓગણપચાસ ગુણ્યા સાત કરો, નવ સીતા ત્રેસઠ, સાત ચોંગ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ ચોત્રીસ, તો ત્રણસો તેતાળીસ જવાબ મળે છે. સાત ગુણ્યા સાત ગુણ્યા સાત મતલબ સાતસો સેતાળીસ, ત્રણસો ને તેતાળીસ એ કોનો ઘન છે? સાતનો ઘન છે. કે સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, સાત ને ત્રણ વાર ગુણવાથી કેટલો જવાબ મળે? ત્રણસો ને તેતાળીસ. તો ત્રણસો તેતાળીસ જગ્યા પર હું સાત ગુણ્યા સાત ગુણ્યા સાત લખી શકું. હવે જુઓ, આર તો એમને એમ લખી દઉં, આર તો એમને એમ લખી દઉં. હવે જુઓ, હું આ સાત આ સાથે જોડી બનાવી દઉં, સાત સાથે જોડી, તો સાત ગુણ્યા સાત એટલે સાત નો વર્ગ લખી શકું, ગુણ્યા સાત એમને એમ, સાત એમને એમ, સાત ગુણ્યા સાત, તો સાત નો વર્ગ લખી શકાય અને એક સાત એમને એમ લખી દઉં. હવે જો ગણિતનો નિયમ છે કે જ્યારે વર્ગ અને વર્ગમૂળ બંને ભેગા થઈ જાય તો શું થઈ જાય? ઉડી જાય. તો આ સાતના સાતના ઉપર જે વર્ગ છે એ વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે અને આ સાતનું વર્ગમૂળ તો બાકી જ રહેશે, આ સાતનું વર્ગમૂળ બાકી રહેશે. શા માટે? આ વર્ગમૂળ તો સાતના વર્ગમૂળ પણ છે અને સાતનું પણ છે, તો જે સાતના વર્ગ પર જે વર્ગમૂળ હતું એ વર્ગ અને વર્ગમૂળ કટ થઈ ગયું. તો મને કેટલો જવાબ મળ્યો? આર બરાબર કેટલો જવાબ મળશે બોલો? આર બરાબર સાત બહાર નીકળી ગયા, સાતના ઉપરથી વર્ગમૂળ કટ થઈ ગયું અને વર્ગ પણ કટ થઈ ગયો, તો સાત અને આ આ સાત સાથે વર્ગમૂળ પડ્યું રહેશે, તો સાત વર્ગમૂળ સાત સેમી. તો આ મને જવાબ શેનો જવાબ મળ્યો? આર નો જવાબ મળી ગયો. આર નો જવાબ મને અહીંયા મળી ગયો. ત્રિજ્યા કેટલી મળી બોલો મને? આર ત્રિજ્યા કેટલી મળી? સાત વર્ગમૂળ સાત સેમી. હવે આપણે શું શોધીશું બોલો? ત્રિજ્યા આર મળી ગઈ, તો હવે શંકુનું ઘનફળ આપણે શોધી દઈએ. હવે આપણે લખીશું શંકુનું ઘનફળ. શંકુના ઘનફળનું સૂત્ર શું છે બોલો? વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. આ શંકુના ઘનફળનું સૂત્ર સૂત્ર છે. વન તૃતીયાંશ તો એમને એમ લખી દઉં, પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો નથી, તો આપણે કેટલા લઈશું? બાવીસ સતમાંશ. ત્રિજ્યા આર હાલ જ આપણને મળી, કેટલી મળી? સાત વર્ગમૂળ સાત, સાત વર્ગમૂળ સાત, તો ગુણ્યા સાત વર્ગમૂળ સાત ગુણ્યા સાત વર્ગમૂળ સાત. શા માટે બે વાર લખી ત્રિજ્યા? કે આર નો વર્ગ છે એટલે સાત વર્ગમૂળ સાત ગુણ્યા સાત વર્ગમૂળ સાત. એચ કેટલો? ઊંચાઈ હાઈટ આપણને આપેલી હતી, કેટલી રકમમાં જ આપેલી હતી? હાઈટ ઊંચાઈ કેટલી છે? એકવીસ સેમી. તો આપણે ઊંચાઈ લખી દઈશું એકવીસ સેમી. હવે જુઓ, સાત તરી એકવીસ, જે ઉડતું ઉડ આપણે ઉડાડી દઈએ, સાત તરી એકવીસ, આ ત્રણ આ ત્રણ કટ થઈ જશે. હવે આપણા પાસે શું બચ્યું જુઓ અહીંયા તેના એક તો એમને એમ લખી દઉં, એકનું તો કોઈ વેલ્યુ થશે નહીં, ગુણ્યા બાવીસ એમને એમ લખી દઉં. હવે જો સાત અને સાત અને વર્ગમૂળ સાત આ બંને વચ્ચે કઈ નિશાની છે? જો કોઈ નિશાની ના આપી હોય તો આપણે શું સમજીશું? ગુણાકારની નિશાની છે. શેની નિશાની છે? સાત અને વર્ગમૂળ સાત વચ્ચે કોની કઈ નિશાની છે? ગુણાકારની નિશાની. તો સાત ગુણ્યા વર્ગમૂળ સાત આ રીતે લખી શકું, સાત વર્ગમૂળ સાત સાત ગુણ્યા વર્ગમૂળ સાત લખી શકું. એવી રીતે એવી રીતના જો સાત વર્ગમૂળ સાથે સાત ગુણ્યા વર્ગમૂળ સાત લખી શકું લખી શકું. હવે જો આમાં કાં તો કોઈ બચ્યું જ નથી. હવે શું કરશું અહીંયા તેના બાવીસ એકા બાવીસ, બાવીસ તો એમને એમ લખી દઉં. આ સાત અને આ સાતનો આપણે ગુણાકાર કરી દઈએ, સીધું સીધું ઓગણપચાસ.
સીધું સીધું ઓગણપચાસ અને વર્ગમૂળ સાત ગુણ્યા વર્ગમૂળ સાત તો કેટલા થશે બોલો? વર્ગમૂળ સાત નો વર્ગમૂળ સાત સાથે ગુણાકાર કરો. આ વર્ગમૂળ સાત નો વર્ગમૂળ સાત સાથે ગુણાકાર કરીએ આપણે તો કેટલો જવાબ મળશે? વર્ગમૂળ સાત નો વર્ગ લખી શકું, વર્ગમૂળ સાત નો વર્ગ. હવે વર્ગ અને વર્ગમૂળ બંને ભેગા થઈ જાય તો ગણિતનો શું નિયમ છે કે વર્ગ વર્ગમૂળ બંને ઉડી જશે, તો વર્ગ અને વર્ગમૂળ બંને ઉડી ગયા. તો આપણા પાસે કેટલા બચ્યા? બાવીસ ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા સાત. તો આપણે હવે ત્રણેય સંખ્યાનો આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. સૌથી પહેલા બાવીસ ગુણ્યા સાત કરીએ આપણે. બાવીસ ગુણ્યા સાત તો સાત દુ ચૌદ, સાત દુ ચૌદ ને એક પંદર, એકસો ચોપન જવાબ મળ્યો. એકસો ચોપન ગુણ્યા ઓગણપચાસ કરી દઈએ, એકસો ચોપન ગુણ્યા ઓગણપચાસ તો આપણો જવાબ મળી જશે. નીચે બે સંખ્યા એટલે એક જીરો મૂકી દઉં. હવે ચોકું ચોકું સોળ, તો છ નીચે લખીશ, વધ્યા એક, પાંચ ચોકા વીસ અને એક એકવીસ, ચાર એકા ચાર અને પાંચ છ ને સાત. હવે નવ નો ચાર સાથે ગુણાકાર કરો, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ ને અડતાળીસ, નવ એકા નવ, નવ એકા નવ, નવ એકા નવ અને ચાર ઉમેરો તો કેટલા થશે? તેર, દસ, અગિયાર, બાર ના તેર. જો અહીંયા આપણે ગલતી કરી છે, ચોકું ચોક એક જીરો મૂકી દીધું, ચોકું ચોકું સોળ એટલે વધ્યા એક, નીચે છ મૂકી દઈશ. ચાર પાંચ ચોકા વીસ, વીસ ને એક એકવીસ, તો એક નીચે લખ્યા, વધ્યા બે, ચાર એકા ચાર અને પાંચ ને છ થાય, પાંચ ને છ આપણે સાત લખીએ છીએ અહીંયા છ. હવે નવ ચોક છત્રીસ, નીચે છ, વધ્યા ત્રણ, નવ પંચા પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ ને અડતાળીસ, તો નીચે આઠ લખ્યા, વધ્યા ચાર, નવ એકા નવ, દસ, અગિયાર, બાર ના તેર. હવે બંને સંખ્યાનો આપણે સરવાળો કરી દઈએ. છ આઠ ને છ કેટલા થશે બોલો? ચૌદ, ત્રણ એક ચાર અને એક પાંચ, છ ને એક સાત, તો કેટલો જવાબ મળ્યો બોલો મને? પંચોતેર છેતાળીસ. અને માપ શું આપ્યું છે? સેમી કે મીટરમાં? તો આપણને સેમીમાં માપ આપ્યું તો સેમીનો ઘન. શા માટે ઘન લખ્યું? કે અહીંયા ઘનફળ શોધ્યું એટલે ઘન લખાશે. ક્ષેત્રફળ શોધીશું તો આપણે શું લખીશું? વર્ગ. અને ઘનફળ શોધીશું તો આપણે શું લખીશું? ઘન. તો અહીંયા આપણને શેનો જવાબ મળી ગયો? શંકુના ઘનફળનો જવાબ મળી ગયો. તો I hope, હું આશા રાખું છું કે આ દાખલો તમને સમજાયો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.